છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ ફોર્મ ભરતા પહેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે જંગી જાહેર સભાને સંબોધી હતી. છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ ફોર્મ ભરતા પહેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે જંગી જાહેર સભાને સંબોધી હતી, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. ગઠબંધન સાથે લડતા હોય મતો અકબંધ રહેશે. ટ્રાઇબલ વિસ્તારમાં ભાજપની રાતની ઊંઘ હરામ થશે. મોદી અમિત શાહ મિટિંગ કરે તોય કંઈ નહીં થાય, ગાંઠ વળી ગઈ છે. ભાજપનો અહંકાર થાય એવું જ હતું, છતાંય તમારી સામે ફોર્મ ભરાયું છે. રાવણ જેવો અહંકાર ભાજપ પક્ષને હોય, ક્ષત્રિયોને સેલ્યુટ પણ છે એમ જગદીશ ઠાકોરે જણાવ્યું હતું. કોંગ્રેસ કાર્યાલય ખાતેથી ઉમેદવારી પત્ર ભરવા માટે ઢોલ નગારા સાથે નીકળ્યા હતા અને જિલ્લા સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને ઉમેદવારી પત્ર ભર્યું હતું.
આજે હિન્દુઓનો આસ્થાનો દિવસ, નવરાત્રિની આઠમ ને આઠમના દિવસે અમે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે પાર્ટીએ જે મારી પસંદગી કરી છે એનું નોમિનેશન ફોર્મ માનનીય કલેક્ટરશ્રીની ઓફિસમાં રજૂ કર્યું છે. મને વિશ્વાસ છે કે આ એકવીસ સંસદીય મત વિસ્તારની બેઠક કોંગ્રેસ એકસો ને એક ટકા જીત મેળવશે.